સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં ઉજવાયો ઈદે મિલાદનો તહેવાર, જેને લઈને ગોઠવવામાં આવ્યો ચુસ્ત પોલીસ બંદોબસ્ત. રાજ્યમાં મુસ્લિમ ધર્મમાં ઉજવાતા ઈદે મિલાદનો તહેવારને લઈને મુસ્લિમ ધર્મના લોકો આ પર્વને ખૂબ સારી રીતે ઉજવી શકે અને આ તહેવાર શાંતિપૂર્ણ રીતે કોઈપણ જાતની બબાલ ન થાય અને ધ્યાનમાં લઈને રાજ્યના ગૃહ વિભાગના પોલીસ અધિક્ષકની આગેવાની હેઠળ જિલ્લાના તમામ પોલીસ અધિક્ષક દ્વારા તમામ મુસ્લિમ વિસ્તારોમાં શાંતિ, સલામતી અને સુરક્ષાને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ આ મુસ્લિમ ધર્મના ઉજવાતા ઈદે મિલાદના તહેવારને લઈને સાબરકાંઠા જિલ્લાના ઈડર શહેરના જૂના બજાર ટાવર રોડ પાસે આવેલ મુસ્લિમ વિસ્તારમાં મસ્જિદ આગળમાં ઈદે મિલાદ તહેવારની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં મુસ્લિમ ધર્મના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આ પર્વને લઈને એક રોશનીભર્યો માહોલ જોવા મળ્યો હતો. આ તહેવારને લઈને જિલ્લા પોલીસ અધિક્ષક પાર્થરાજસિંહ ગોહિલ, શહેર નાયબ પોલીસ અધિક્ષક સ્મિત ગોહિલ અને પીઆઈ ચેતન રાઠોડની આગેવાની હેઠળ ચુસ્તપણે શાંતિ, સલામતી અને સુરક્ષાને લઈને પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેને લઈને કોઈ અનિચ્છનીય બનાવ બનવા પામ્યો ન હતો.